નિયતમ સંગર્હિતમરાગદ્વેષતઃ કૃતમ અફલપ્રેપ્સુના કર્મ યત્તત્ સાત્વિક મુચ્યતે. અર્થાત હે અર્જુન, જે કર્મ સ્વાર્થ વિના નીતિનિયમ પ્રમાણે કર્તાપણાના અભિમાનથી રહિત થઈને કરવામાં આવ્યું હોય તેમજ ફળની લાલસા વિનાના માણસ વડે રાગદ્વેષ વિના કરવામાં આવ્યું હોય એ કર્મ સાત્વિક કહેવાય છે. યત્તુ કામેપ્સુના કર્મ સાહંકારેણ વા પુનઃ ક્રિયતે બહુલાયાસમ તદ્રાજસમુદાહૃતમ. અર્થાત જે કર્મ સ્વાર્થની ઈચ્છાથી અને ભોગોને ઈચ્છતા માણસ દ્વારા કે અહંકારી માણસ વડે કરવામાં આવે છે તે કર્મ રાજસ કહેવાયું છે. અનુબંધમ ક્ષયમ હિંસામન્વેક્ષ્ય ચ પૌરુષમ મોહાદારભ્યતે કર્મ યત્તત્તામસમુચ્યતે. અર્થાત જે કર્મ પરિણામ, હાનિ, હિંસા અને સામર્થ્યનો વિચાર કર્યા વગર અવિવેક અને અજ્ઞાનથી કરવામાં આવે છે એ તામસ કર્મ કહેવાય છે.